સમાચાર લોકો જેનો ડર અનુભવતા હતા એ ઘટના ગઈકાલે ધારી શહેરમાં બનેલ છે મૂંગા પશુઓને આખલાઓનો અડિંગો કોઈક મોટા અકસ્માતને નોતરું આપશે તેવા સમાચારને વાચા આપવામાં આવેલ એમ છતાં જવાબદાર તંત્ર દ્વારા કોઈ પણ જાતના પગલા લેવામાં આવેલ ન હતા જેના કારણે ગઈકાલે અકસ્માતની એક મોટી ઘટના બનેલ હતી જે ઇજાગ્રસ્ત મોટરસાયકલ ચાલકને ચાલક ને આ મોટરસાયકલ ચાલકને તાત્કાલિક ધારીની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવેલ જ્યાં તેની તબિયત વધુ લથડતા અમરેલી ખાતે રિફર કરવામાં આવેલ છે આખલાઓ ગમે તે ઘડીએ મોટરસાયકલ ચાલકને કે પછી રાહદારીઓને હડફેટે લઈ રહે છે એમ છતાં કોઈપણ જાતના પગલાં લેવાને બદલે બેદરકારી દાખવવામાં આવે છે આજની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થયેલી છે ભયાનક અકસ્માત સર્જાયો અને એક મોટરસાયકલ ચાલક આ અકસ્માતમાં બે આખલાની લડાઈમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ છે ધારીશયના પ્રવેશ દ્વારની અંદર દાખલ થતાની સાથે મુંગા પશુઓ અને આંખલાઓનું ધણ રોજિંદાનો માથાનો દુખાવો બની ગયેલ છે પરંતુ બધું સલામત હોવાનો દાવો કરવામાં આવે છે અકસ્માત કોઈપણ સમયે થઈ શકે છે દાખલાઓ કોઈપણની ઉપર જીવલેણ હુમલો કરી શકે છે પરંતુ મીઠી નિંદર માણી રહેલું જવાબદાર તંત્ર કોઈપણ જાતની કામગીરી કરવાને બદલે આંખ હાડાકાન કરી રહેલ છે એક ભયાનક અકસ્માત સર્જાયો તેના દ્રશ્યો જોતા એવું લાગે છે કે વાહન ચાલકો રાહદારીઓ અને સ્થાનિક લોકો ઉપર કોઈપણ સમયે જીવલેણ અકસ્માત સર્જાઈ શકે છે આ પ્રશ્નનું નિરાકરણ તાત્કાલિક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવેલ છે

સરકારી દવાખાને યુવાનો અમે પહોંચાડી ચૂક્યા છીએ અને અત્યારે થોડુંક પરિસ્થિતિ નબળી છે એની એટલે જાણ કરીને એના મા બાપને જાણ કરો હું ડોક્ટર તુષાર પટેલ વાત્સલ્ય હોસ્પિટલમાં ધારી કામ કરું છું ખાલી ગાડી ડૂબી હતી અને માથે ખા બસ સ્ટેન્ડે આખલા બાદતા સીધા માથે ચડી ગયા અને મારી ગાડી બાટી ભાંગી નાખીને આવી રીતે વાગ્યું છે બીજી કાંઈ નુકસાની મારી ગાડી ભાંગી છે ને આ બસ બધું મોબાઈલ ભાંગી ગયો છે બાકી આ બધું થયું છે વાગ્યું છે ઢોર કેટલાક હતા આખલાઓ ઢોર ન્યા હતા બહુ બધા આખલા ને એવું આખલા ને એવું સીધું માથે ચડી ગયું ખબર જ નહોતી કે આખલા બાથે સીધા આવી ચડી